હજી લોકસભાની ચૂંટણી જાહેર થઈ નથી એ પૂર્વે ભરૂચમાં વસાવા વર્સિસ વસાવાનો જંગ શરૂ થઈ ગયો છે મનસુખ વસાવાએ કહ્યું ચૈતન મૂર્ખ છે નવો નિશાળીઓ છે ચૈતનનો જવાબ હવે દાદાને રિટાયર કરવાના છે એમની તબિયત ના દુરસ્ત છે જેને લઈ રાજકારણ ગરમાયું છે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પૂર્વે ભારતીય જનતા પાર્ટીનો સંકલ્પ પત્ર અનુલક્ષી પત્રકાર પરિષદ યોજાઈ હતી

તે વખતે જેલમાં હતો એક ષડયંત્રના ના ભાગરૂપે અમને જેલ થઈ હું જેલમાં હતો માન્ય કેજરીવાલજી નેત્રંગ એક સભા કરીને મારું નામ જાહેર કર્યું ત્યારે મને ચિંતા હતી કે શું થશે શું થશે શું થશે પણ હું આ બાર દિવસ યાત્રામાં ફર્યો છું બારે બાર દિવસ આજે બારમો દિવસ થોડો અમારે સંકલન અભાવે થોડું આગળ પાછળ આગળ પાછળ થઈ ગયું એટલે આપણે કાર્યક્રમોમાં થોડી વિસંગતતા થયેલી છે પણ અત્યારે અગિયાર દિવસ કોઈ ગામ બાકી નહીં હશે કે આખું ને આખું ગામ અમારા માટે ત્યાં ફુલાર લઈને ઊભું હશે તો લોકોમાં એક કરંટ છે જુવાર છે પરિવર્તન લાવવાનો છે લોકો કંટાળેલા છે આજે એટલી વધી ગયેલી છે જે લોકોની જમીનો ગઈ છે જીઆઈડીસીઓમાં એમને ત્યાં નોકરીઓ નથી મળતી જે લોકોની નેશનલ હાઈવે જમીનો ગઈ નેરો જમીને કોઈ હાઈ ટેન્શન લાઈનો જમીનો ગઈ રેલવેમાં જમીનો ગઈ એનું યોગ્ય વળતર નથી મળ્યું ત્યારે આ જે ભ્રમ ભ્રમ ફેલાવાની ભય ફેલાવાની અને જે ભ્રષ્ટાચારથી આખી સરકાર ચાલે છે ત્યારે લોકો આ વખતે પરિવર્તન ઈચ્છે છે આજે 6 મહિનાથી જયદરબા મને રૂબરૂ મળ્યો નથી હું નિત્ય કર્મ પ્રમાણે 6 વાગે જાગી જઉં છું એક કલાક વોકિંગ સવારી કરું છું સ્નાન વિધિ કરી પૂજા પાઠ કરું છું ભગવાનની આરાધના કરું છું જનકલ્યાણ રાષ્ટ્રકલ્યાણ માટે ભગવાનને પ્રાર્થના કરું છું અને ચા નાસ્તો કરીને મારા રૂટિનના કાર્યક્રમમાં નીકળી જઉં છું તો દિવસના જે મારા પાર્ટીના કામ હોય લોક સંપર્કનો અભિયાન મારો હોય એ પ્રકારે સાંજે રાત્રે નવ દસ વાગ્યા આવું છું છતાં પણ હું થાકતો નથી રાત્રે પણ અગિયાર બાર વાગ્યા સુધી લોકો મને મળવાળા આવે છે બધાને શાંતિથી સાંભળું છું અને લોકોનો મને પૂર્ણ રીતના મને સહકાર છે લોકોના હું કામ કરું છું લોકોના પ્રશ્નો સાંભળું છું એટલે લોકો સતત મારા સંપર્કમાં રહે છે અને જે ફરી સાતમે વખત ઉમેદવારી કરવા માટે મારું પાર્ટી નેતૃત્વને પણ વાતની ખબર છે મારા કામની મારા સાથી કાર્યકર્તા મિત્રોને આ વાતની ખબર છે અને નાનામાં નાના કાર્યકર્તાને પણ ખબર છે કે મનસુખભાઈને અડધી રાતે ફોન કરીશું તો પણ જવાબ મળશે અને કોઈ પણ પ્રશ્ન એમને રૂબરૂ મળીશું અથવા તો પત્ર દ્વારા આપણે એમને પ્રશ્ન કરીશું તો એ પ્રશ્નનો સોલ્યુશન આવે છે એ પાર્ટીનો કાર્યકર્તા હોય કે ન હોય સામાન્ય માનવી પણ મને ખૂબ સારી રીતે જાણે છે ના આ લોકો બધાએ પાર્ટીને અલગ અલગ એકમ માધ્યમથી ઉમેદવાર માટે એવું નથી કે કોઈ એક કે બે આના વ્યક્તિઓના આધારે કે બે જૂથના આધારે ઉમેદવાર નક્કી થઈ જતો છે આ ભારતીય જનતા પાર્ટી છે મૂલ્યાધાર પાર્ટી છે અને મોદીની મોદીની પાર્ટી છે શિસ્તબદ્ધ પાર્ટી છે એ ગમે તેવા રસ્તે ચાલતામાં ઉમેદવારને ઉમેદવાર માણસને ઉમેદવાર ના બનાવી દે એક પાસાનો અભ્યાસ કરે અલગ અલગ માધ્યમથી ઉમેદવાર કેવો હોવો જોઈએ શું છે છઠી છે મનસુખભાઈ તમારા માટે શું શું કામ કર્યા છે અને લોકોએ મારા પોઝિટિવ જવાબ આપ્યા છે એટલે ચૈતરભાઈને શું છે હારવાનો છે એટલે હારવાનો છે એટલે શું છે ઉમેદવાર પર આક્ષેપ કરે બીજા બધા મારે પાસઠ વર્ષ છે આજે રાજનીતિમાં પંચોતેર એસી એસી વર્ષના લોકો કામ કરે છે એટલે તંદુરસ્તી મારા માટે કોઈ પ્રશ્ન જ નથી અને ચૈતરભાઈને ને કહો કે આપણે દોડવાનું મેદાનમાં હોય તો દોડે સાથે દોડી કોણ આગળ વધારે દોડે છે ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પૂર્વે ભારતીય જનતા પાર્ટીનું સંકલ્પ પત્ર જનતાની અપેક્ષાનું બને એ હેતુથી જન જન સુધી પહોંચાડવા તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવાના હેતુ જનતાના સૂચનો માટે તથા ભાજપ જિલ્લા લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે ગુજરાત પ્રદેશ ભાજપના પૂર્વ ગૃહમંત્રી અને ભરૂચ જિલ્લાના પ્રભારી પ્રદીપસિંહ જાડેજા ભરૂચના સાંસદ મનસુખ વસાવા જિલ્લા ભાજપ પ્રમુખ મારૂતિસિંહ અટોદરિયા મહામંત્રી નીરલ પટેલ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી ખાસ ઉપસ્થિતમાં પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી પ્રેસ મીડિયા માહિતી આપતા પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે લોકસભા ચૂંટણી હવે ટૂંક સમયમાં જાહેર થશે ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી દર વર્ષે જનતાની અપેક્ષાનું સંકલ્પપત્ર રજૂ કરતું હોય છે જે અંતર્ગત આ વખતે પણ જનતાની અપેક્ષાનો સંકલ્પપત્ર બને તે માટે તેમના સૂચનો અને તેમની જરૂરિયાત જાણવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે જે આ સંકલ્પપત્રમાં સમાવેશ કરી શકાય આ અભિયાન અંતર્ગત ગુજરાતમાંથી લોકોની આશા અપેક્ષા ભેગા કરવા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે અભિયાનમાં મુખ્ય ચાર સ્વરૂપે લોકો પાસેથી સૂચનો એકત્રિત કરવામાં આવશે સંકલ્પપત્રની પેટી નરેન્દ્ર મોદી એપ મિસ કોલ નંબર અને ઈમેલ દ્વારા સૂચનો મેળવાશે પ્રદીપસિંહ જાડેજાએ વધુમાં જણાવ્યું હતું કે બે વાન દ્વારા લોકોની અપેક્ષાનું સંકલ્પપત્ર બને તે માટે સૂચન પેટી જિલ્લાના મુખ્ય સ્થાને કોલેજો સહિત સ્થળોએ પેટી સ્વરૂપે મુકાશે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પ વિકસિત ભારત મોદીની ગેરંટી વિડીયો વાન ભરૂચ લોકસભામાં બે વાન મૂકવામાં આવશે આ અભિયાન અંતર્ગત કાર્યકર્તાઓ દ્વારા બુથ સ્તરે જનસંપર્ક કરી જનતાના સૂચનો મેળવવામાં આવશે વિવિધ સેલના માધ્યમથી જિલ્લા સ્તરે બેઠક થકી પણ સૂચનો મેળવવામાં આવશે વર્ષ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસના સંકલ્પપત્રમાં આપેલા વચનમાંથી પંચાણું ટકાથી વધુ કામો પૂર્ણ કર્યા છે ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે જે સંકલ્પપત્રને ગંભીરતાથી લે છે પત્ર એટલે લોકોને આપેલા વચનોને પૂર્ણ કરવા માટેનો સંકલ્પ ભાજપાએ આપેલા વચનો પૂર્ણ કર્યા છે એટલે જ આજે વધુમાં વધુ લોકો તેમના સૂચનો મોકલી શક્ય તમામ સૂચનો સંકલ્પપત્રમાં સમાવેશ કરવાનો પ્રયાસ કરાશે એવું તેઓએ મીડિયા બેઠકમાં જણાવ્યું હતું